અંકલેશ્વર આમલાખાડી બ્રિજ પરથી આઈસર ટેમ્પો રોડ સાઈડ પંદર ફૂટ નીચે પલટી મારી જતા બેને સામાન્ય ઈજાઓ થઈ હતી.
અંકલેશ્વર આમલાખાડી બ્રિજ પરથી આઈસર ટેમ્પો રોડ સાઈડ પંદર ફૂટ નીચે પલટી મારી જતા બેને ઈજા પહોંચી હતી. મુંબઈથી પાર્સલ ભરી ટેમ્પો વડોદરા તરફ જઈ રહ્યો હતો. ચાલકને ઝોકો આવી જતા બ્રિજ એપ્રોચ રોડ સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો. બે બ્રિજ વચ્ચે આવેલા એપ્રોચ રોડમાં બ્રિજ પરથી પટકાયો હતો અને મધ્યરાત્રિએ બનેલો બનાવ ટ્રાફિક જામની સ્થિતિ ઊભી કરી હતી. અંકલેશ્વર નેશનલ હાઈવે પર આવેલા આમલાખાડી બ્રિજ પાસે વધુ એક અકસ્માત સર્જાઈ ગયો હતો. મુંબઈથી પાર્સલ લઈ એક આઈસર ટેમ્પો વડોદરા તરફ જઈ રહ્યો હતો. તે દરમિયાન રાત્રિના સમયે આઈસર ટેમ્પો ચાલકે અચાનક ઝોકો આવી જતા આગળ ચાલતા વાહનથી બચવા જતા સ્ટેરિંગ પરનો ટર્ન લેતી વેળાએ જ અચાનક કાબુ ગુમાવી દેતા રેલિંગ તોડી નીચે પટકાયો હતો. ટેમ્પો રોડ સાઈડમાં મધ્યમાં પલટી મારી જવા પામ્યો હતો. અકસ્માતને પગલે કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી. ટેમ્પો ચાલક અને ક્લીનરને સામાન્ય ઈજાઓ થતાં સારવારથી ખસેડવામાં આવ્યા હતા.
मेरा नाम है जितेंद्र कुमार।
अ, कैसे घटना घटी है?
हम लोग मुंबई से आ रहे थे। सूरत से पहले मैंने वो सेकंड ड्राइवर को गाड़ी दिया अपना चलाने के लिए। सूरत पे आके मैं सो गया। सोने के बाद में मैं यहाँ पे आया, जब गाड़ी एक पलटी मारा, जब मेरे आँख खुला यहाँ पे।
कितने लोगों को चोट आई है कुछ?
दोनों को आया था, थोड़ा बहुत मेरे को आया, थोड़ा बहुत उसको भी आया।